હાલ દુનિયામાં ચાલી રહેલું પ્રકૃતિનું અત્યાધુનિક દોહન, કુદરતી સંસાધનોની ઉઘાડી લૂંટ, જેના કારણે માનવ જીવન સહિત દુનિયાની સજીવ સમગ્ર જીવસૃષ્ટિને ભારે નુકસાન થઈ રહ્યું હોય, જેને કઈ રીતે બચાવી શકાય તેમજ સૃષ્ટિ પરના તમામ જીવો સ્વસ્થ જીવન જીવીને લાંબુ આયુષ્ય જીવી શકે તેવા હેતુથી લોકોમાં જાગૃતિ આવે અને વિશ્વ શાંતિ સ્થાપી શકાય તેમજ એકબીજા જાતિ ધર્મના લોકો વચ્ચે ચાલતા ટકરાવ અને ઝઘડાઓ નહીં થાય તેવા વિષયો ઉપર ખૂબ જ ગહન ચર્ચા થઈ શકે તેવા ઉમદા હેતુથી વર્લ્ડ સોશિયલ ફોરમના બેનર હેઠળ નેપાળના 5 દિવસીય આંતરરાષ્ટ્રીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશ્વભરમાંથી 90થી વધુ દેશના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. નેપાળમાં આયોજિત સેમિનારમાં છોટાઉદેપુર જિલ્લાના કીર્તનભાઈ રાઠવા સહિતના આદિવાસી એકતા પરિષદના 100થી વધુ પ્રતિનિધિઓ નેપાળના કાઠમંડુ ખાતે પહોંચ્યા હતા અને આ ઐતિહાસિક સેમિનારમાં ભાગ લઈને આવ્યા તે બાદ બોડેલી ખાતે સામાજિક કાર્યકરોની બેઠકમાં સન્માનિત કરવામાં આવ્યા હતા. નેપાળ સ્થિત કાઠમંડુમાં ભાગ લેનારા સામાજિક કાર્યકરોના સન્માનની સાથે સાથે થોડા સમય પહેલા વડોદરા શહેર ખાતે ATM મશીનમાં પૈસા લોડ કરતી વખતે અચાનક લાગેલ ભયાનક આગને પોતાની સૂઝબૂઝથી ફાયર ફાઇટરની ભૂમિકા ભજવી કાબૂ લાવવા જેવી ઉમદા ફરજ બજાવવા સાથે કરોડો રૂપિયા બચાવવા બદલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ગુજરાતના મુખ્ય જનરલ મેનેજર દ્વારા સન્માનિત SBI બેંકમાં કેશ ઓફિસર તરીકે ફરજ બજાવતા નરેન્દ્રભાઈ રાઠવાનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
દેશને દુનિયામાં આદિવાસી સમાજની અને સંસ્કૃતિ બચાવી લેવા માટેની એક આખી મોટી ચળવળ ચાલી છે દુનિયાભરમાં. એ કાર્યક્રમ અંતર્ગત વર્લ્ડ સોશિયલ ફોરમ બેનર હેઠળ કાઠમંડુમાં નેપાળ ખાતે 15 ફેબ્રુઆરીથી 19 ફેબ્રુઆરી દરમિયાન એક સિનિયર કાર્યકર્તાઓનો એક સેમિનાર હતો અને એ સેમિનારની અંદર ગુજરાતમાંથી અને ઘણી બધી રાજ્યોની અંદર આદિવાસી સમાજના કાર્યકર્તાઓ ગયા હતા. તે પૈકીના આપણા છોટાઉદેપુર જિલ્લામાંથી કીર્તનભાઈ રાઠવા ત્યાં ગયા અને આપણા વિસ્તારની માહિતી ત્યાં મૂકવામાં આવી અને એમણે આપણા જિલ્લાનું પ્રતિનિધિત્વ કર્યું છે. એ બદલ તેમને આપણે આખા આદિવાસી જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લા વતીથી તેમને આપણે સ્વાગત કરીએ છીએ અને અભિનંદન આપીએ છીએ.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।